મારું નામ અદિત પીપળવા છે. હું ઇનફાઇનાઇટ સ્ક્વેર પ્રાઇવેટ લિમિટેડનો ડિરેક્ટર અને સીઈઓ છું. મારી સાથે ચિરાગ ચોવટિયા પણ છે, જે ઇનફાઇનાઇટ સ્ક્વેરના ડિરેક્ટર છે. ઇનફાઇનાઇટ સ્ક્વેર પ્રાઇવેટ લિમિટેડ એક B2B e-commerce company છે, જે ઓલમોસ્ટ 16 કેટેગરીઝ પ્રોડક્ટ્સમાં કામ કરે છે. 180 પ્લસ પ્રોડક્ટ્સ છે અમારી સાથે અને 21 કન્ટ્રીમાં અમે કામ કરી ચૂક્યા છીએ. મારી સાથે છે યુએસના ડેલિગેટ, જે અમારી સાથે આજે ઇનફાઇનાઇટ સ્ક્વેર કંપની સાથે 200 કરોડનો હેલ્થ અને કોસ્મેટિક સેક્ટરમાં MOU કરવા આવી ચૂક્યા છે અને એ એક મલ્ટીનેશનલ કોસ્મેટિક કંપનીના સીઈઓ છે, જે અમારી સમક્ષ રજૂ થયા છે અત્યારે ઇનફાઇનાઇટ સ્ક્વેરમાં. અને ઇનફાઇનાઇટ સ્ક્વેર પ્રાઇવેટ લિમિટેડ એક ઈ કોમર્સ કંપની છે, જે શું કરી રહી છે આખા ગ્લોબમાં એ તમને હું ટૂંકમાં જણાવી આપું છું. ઇનફાઇનાઇટ સ્ક્વેર એક મર્ચન્ટ ટ્રેડિંગ કંપની છે. કોઈને પણ દુબઈથી કાંઈ પણ વસ્તુ મોકલવી હોય સિંગાપુર, તો અમે તે સુવિધા પ્રોવાઈડ કરી છે. હવે અમે જીપીબીએસના માધ્યમથી રાજકોટમાં ઇન્ડિયા લેવલે એક સારું એક પ્લેટફોર્મ તૈયાર કર્યું છે. એક ઈ કોમર્સ વેબસાઇટ કરી છે કે અહીંના મેન્યુફેક્ચરોને કોઈ પણ વસ્તુ એક્સપોર્ટ કરવી છે અને એક્સપોર્ટ કરવામાં તકલીફ આવતી હોય છે, તે અમારી વેબસાઇટ ઉપર તદ્દન ફ્રીમાં એની જે પ્રોડક્ટ છે એનું લિસ્ટિંગ કરી શકે છે અને આખા વર્લ્ડમાં એક્સપોર્ટ કરવા માટે અમે તમને મદદ કરી શકીએ છીએ. આ વસ્તુનો અમે એક પણ ચાર્જ અત્યારે એઝ ઓફ નાવ લેતા નથી અને ભવિષ્યમાં જ્યારે તે મેન્યુફેક્ચરને વિશ્વાસ આવે છે ત્યારે અમે એની સાથે ડીલિંગ કરશું રૂબરૂ. અમે આખા વર્લ્ડમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને કટિંગ એજ ટેકનોલોજી દ્વારા સેલ્સ પ્રાપ્ત કરી છે.
કેટલા વર્ષ જૂની તમારી?
અમે આ કંપની ડિસેમ્બર 2022માં સ્ટાર્ટ કરેલી હતી. જુલાઈ 2023માં બિઝનેસ અવોર્ડ્સ યુકે દ્વારા ફાસ્ટેસ્ટ ઈ કોમર્સ કંપની ગ્રોઈંગનો award as a leader of the year તરીકે મને પ્રાપ્ત કરવામાં આવેલો છે.
કઈ કઈ કેટેગરી છે?
અમે મેઇનલી ફેશન એન્ડ જ્વેલરીમાં કામ કરી છે, ટેકનોલોજીસ એન્ડ એન્ટરટેનમેન્ટમાં કામ કરી છે અને કોસ્મેટિક એન્ડ હેલ્થમાં પણ કામ કરી છે.
નંબર અને નેમ ઓફ કન્ટ્રીઝ કે આપણે કેટલા નેશનલ ઇન્ટરનેશનલમાં ડીલ કરીએ છીએ as of now?
અમે વિવિધ 21 કન્ટ્રીમાં કરી છે, જેમાંના નોર્થ અમેરિકા છે, મિડલ ઇસ્ટ છે અને યુરોપિયન માર્કેટ અમે કવર કરી છે અત્યારે એઝ ઓફ નાવ.
એમાં આપણે એઝ અ ડેલિગેટ આપણે સ્વિટ્ઝરલેન્ડ ગણી શકીએ? લાઈક સ્વિટ્ઝરલેન્ડ આપણે ઇમ્પોર્ટ એક્સપોર્ટ ફેસિલિટીઝ આપીએ છીએ?
યસ, એબ્સોલ્યુટલી. સ્વિટ્ઝરલેન્ડ છે, ફ્રાન્સ છે, જર્મની છે, યુકે છે, આ બધી જગ્યાએ યુરોપિયન માર્કેટને આપણે કવર કરી છે અને ત્યાં ઇમ્પોર્ટ અને એક્સપોર્ટની સુવિધા પણ આપી છે.
તો ચેનલ માર્કેટ તરીકે જે અત્યારે ઇન્ડિયન્સ એક્સપોર્ટમાં પ્રોબ્લેમ આવે છે યુરોપમાં, તો એ ચેનલ માર્કેટ ઇન્ફાઇનાઇટ સોલ્વ કરી શકે એવું?
ઇનફાઇનાઇટ સ્ક્વેર માત્ર યુરોપમાં નહીં, આખા નોર્થ અમેરિકા, મિડલ ઇસ્ટ અને આખા વર્લ્ડમાં ગમે તે માર્કેટમાં એક્સપોર્ટ કરવું હોય, તમારે એક્સપોર્ટ કરવી હોય તમારી પ્રોડક્ટ, તેમાં તમને મદદરૂપ થઈ શકશે.